કારણે ગુજરાતને સૌથી મોટું નુકસાન થયું છે. આ એ જ narendra modi છે કે 2007માં જ્યારે ગુજરાતમાં દુષ્કાળ જેવી પરિસ્થિતિ હતી, ઓછું ઉત્પાદન મળ્યું હતું, ત્યારે એમણે જ 7,000 કરોડ રૂપિયાની કેન્દ્ર સરકાર પાસેથી માગણી કરી હતી. તમે પણ એ સારી રીતે જાણો છો કે 7,000 કરોડ રૂપિયાની સહાય સરકાર અમને આપે, વડાપ્રધાન અમને આપે, એ પ્રકારની અમને માગણી કરી હતી. હવે આ જ મુખ્યપ્રધાન આપણા ભુપેન્દ્ર પટેલ કે એ વડાપ્રધાન સામે એક શબ્દ બોલી શકે એમ નથી, એમને એવું કહી શકે એમ નથી કે ભાઈ ગુજરાતને અત્યારે કેન્દ્ર સરકારની જરૂર છે, તમે અમને આર્થિક મદદ કરો, આટલું નુકસાન થયું છે, એનો રિપોર્ટ પણ આપી શકે એમ નથી, જાહેરાત પણ નથી કરી શકે એમ કે ગુજરાતમાં આટલું નુકસાન થયું છે, તમે અમને આટલા પૈસા આપો. એક શબ્દ બોલી નહીં શકે એવા મુખ્યપ્રધાન આપણે ગુજરાતને મળ્યા છે. અગાઉના મુખ્યપ્રધાનો એવા હતા કે કેન્દ્ર સરકારને પડકારીને કહેતા હતા કે નહીં, આ તો તમારે આપવું જ પડશે, અને એની સામે લડીને લાવતા હતા. એ ઘણા બધા મુખ્યપ્રધાન તમે પણ જાણો છો, ચિમન પટેલથી લઈને.
જી.